મિત્રો, મારી સ્કૂલના વડના ઝાડ ઉપર હું ઊભો છું અત્યારે. પુરુષો માટે શારીરિક શક્તિ વધે એવો વાજીકરણનો વાજીકરણનો પ્રયોગ જે આયુર્વેદમાં વર્ણન કર્યું છે મિત્રો, એ ખાસ સાંભળી લેજો. આ વડ જે છે એ બજારમાંથી પતાસું લઈ આવવાનું, એક પતાસું, એની ઉપર તમે આ રીતે વડનું પાન તોડો અને પતાસામાં કાણું પાડી અને વડનું દૂધ એક ટપકું તમારે નાખી દેવાનું છે અને એ પતાસું સવારે ખાઈ જવાનું છે. આ પ્રમાણે પંદર દિવસ પ્રયોગ કરો, પછી પંદર દિવસ ગેપ પાડો, પછી પંદર દિવસ પ્રયોગ કરો. આ વાજીકરણ ઔષધ છે મિત્રો. પરનેલા જે પુરુષો છે, આપણે ગ્રહસ્થ જીવન જીવીએ છીએ તો શારીરિક શક્તિ આપણી મજબૂત બને એના માટે આ ઉત્તમ પ્રયોગ છે. તો એ પ્રયોગને બધા જ અપનાવજો. મનહર પટેલના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ.